આજની રેસીપી મારી ગમી હોય તો એક લાઈક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ડુંગળીનું ભરેલું એકદમ મસ્ત શાક મસાલેદાર બનાવીશું. ને સૌ પ્રથમ આવી રીતે આપણે ચાર કાપા પાડી અને ડુંગળીને તૈયાર કરીશું. આવી રીતે ચાર કાપા પાડી લેશું. એવી રીતે આપણે બધી ડુંગળીને કાપા પાડી લઈએ. અહીંયા આપણે બધી ડુંગળી તૈયાર કરી લીધી છે. એને તમારે જરા જરા જ કાપા પાડવાના, કર આપણે તરશું ત્યારે એ છૂટી પડી જશે. આ શાક ભાખરી, થેપલા, પરોઠા એની સાથે સરસ મજા આવે છે. હવે આપણે એનો મસાલો કરીશું. અહીંયા મેં ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં બે ચમચી ધાણા ઉમેરીશું, બે ચમચી તલ ઉમેરીશું, એક ચમચી વરિયાળી ઉમેરીશું, એક ચમચી આખું જીરું ઉમેરીશું. એને થોડું શેકી લઈએ આપણે, બહુ વધારે શેકવાનું નથી. આવી રીતે ધીમા ગેસે આપણે એને શેકી લેશું. આ મસાલો અંદર નાખવાથી એ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે અહીંયા એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું. બે મિનિટ આપણે એને ઠંડુ થવા દેશું. સૌ પ્રથમ આપણે ગ્રેવી બનાવી લઈએ. આમાં મેં નાની બે ડુંગળી લીધી છે, નાના બે ટમેટાં લીધા, એક લીલું મરચું અને આદુનો ટુકડો. એને આપણે ગ્રેવી કરી લઈએ. આપણે અહીંયા ડુંગળી ટમેટાની ગ્રેવી થઈ ગઈ. હવે આપણે જે આપણે શેકેલું હતું એ બધાની ગ્રેવી કરી લઈએ. એને પણ આપણે મિક્સર જારમાં પીસી લઈએ. આપણે અહીંયા સરસ એકદમ ફાઇન પીસાઈ ગયું છે. આની સુગંધ પણ એકદમ મસ્ત આવે છે.
આપણે ગેસ ઉપર એક કઢાઈમાં તેલ મૂકેલું છે, એમાં આપણે ડુંગળી મૂકીશું. નીચેનો ભાગ છે એ આવી રીતે આપણે મૂકીશું, એટલે આપણી ડુંગળી છૂટી ન પડે. બધી ડુંગળી આપણે તેલમાં મૂકી દીધી છે. હવે આને એક મિનિટ આપણે હલાવવાની નથી. હવે આપણે ધીમે ધીમે આવી રીતે હલાવશું. આવી રીતે ધીમે ધીમે આવી રીતે ડુંગળીને આપણે પલટાવી લેશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આપણી ડુંગળી સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણી ડુંગળી અહીંયા બધે આપણે તેલમાંથી ફ્રાય કરી અને કાઢી લીધેલી છે. એ જ કઢાઈમાં આપણે થોડુંક તેલ કાઢી અને ચાર પાંચ ચમચી જેટલું તેલ એમાં રહેવા દીધું છે. હવે એમાં ઉમેરીશું આપણે રાઈ, અડધી ચમચી જીરું. એને હવે ધીમા ગેસે હલાવશું. આપણા રાઈને જીરું એકદમ તતડી ગયા છે. હવે આપણે ગ્રેવી ટમેટાની કરેલી હતી એ હવે ઉમેરીશું. એને આવી રીતે હલાવીશું. આપણે અહીંયા તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર. એને આપણે હવે મિક્સ કરીશું. તેલ છૂટું પડી જાય, મસાલો આપણો એકદમ સોતળાઈ જાય ત્યાં સુધી આપણે પકાવવા દઈશું. આપણું અહીંયા મસ્ત તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ ઉમેરીશું. એને પણ આવી રીતે મિક્સ કરી લઈએ.
મસાલો અંદર મિક્સ થઈ ગયો. હવે આપણે ઉમેરીશું એમાં થોડું પાણી. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પકવવા દેશું. આપણું અહીંયા સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે નાખીશું માથે ડુંગળી. એને પણ હવે ધીમા ધીમી રીતે આવી રીતે મિક્સ કરીશું. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક ને એક શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એ નાખીશું ધાણા ભાજી, માથે નાખીશું આપણે અડધી ચમચી ગરમ મસાલો. આપણું શાક સરસ મસ્ત થઈ ગયું છે. આપણે હવે સર્વ કરીશું. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.